મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મારી ચેનલ પર આ મારો પહેલો વીડિયો છે ગુજરાતી વાર્તાનો. વીડિયો ખાસ બાળકો માટે છે. બાળકોને જે સ્ટોરી બુક્સમાં વાંચવામાં આવે છે તે એઆઈ ફોટોસ દ્વારા જોવામાં અને સાંભળવામાં તમને વધારે પસંદ આવશે. હું તમારી પાસે એવી આશા રાખું છું કે તમને મારો વીડિયો પસંદ આવે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. વાર્તાનું શીર્ષક છે બાપા કાગડો. એક ગામમાં એક વેપારીની કરિયાણાની દુકાન હતી. તે વેપારી એનો હિસાબ કિતાબ એક ચોપડામાં લખતો. આ વેપારીનો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે. દુકાનની સામે એક કાગડો બેસીને કાંકા કર્યા કરતો અને એને જોઈને બાળક એના બાપાને કહ્યા કરે, બાપા જુઓ કાગડો. વેપારી પોતાનું કામ કરતો જાય અને જવાબ આપતો જાય, હા બેટા કાગડો. આવું વારંવાર થાય અને ભૂલમાં ને ભૂલમાં ચોપડામાં એવું લખાઈ જાય કે બાપા કાગડો, બાપા કાગડો. વર્ષો પછી એ બાપ ઘરડો થયો, એનો દીકરો યુવાન થયો અને પછી એણે દુકાન સંભાળી લીધી. ઘરડો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે, દીકરા સાથે વાતો કરવા લાગે. હવે દીકરાને કામમાં ખલેલ પડે એટલે એ બાપને ધમકાવે અને મૂંગા બેસી રહેવા કહે, બાપનું અપમાન કરી લે. પછી એકવાર બાપે દુઃખી થઈને દીકરાને સમજાવવા વિચાર્યું અને વર્ષો જૂનો હિસાબનો ચોપડો દીકરા પાસે મૂક્યો. એ આ દીકરાએ જોયું, એમાં લખેલું વાંચ્યું કે બાપા કાગડો. આ વાત તેને યાદ આવી ગઈ કે પોતે સતત રમત રમ્યા કરતો, આવું બોલ બોલ કરતો ત્યારે તેના બાપા જરાય અકળાયા વગર તેને જવાબ આપતા. આ વસ્તુ તેને સમજાણી, તેને ખૂબ પસ્તાવો થયો અને મને કેવા લાડ લડાયા કરતા અને એમના ઘડપણમાં હું મારા બાપનું અપમાન કરું છું. આવી સમજણ આવ્યા પછી એ ક્યારેય આવું અપમાનજનક રીતે વાત ન કરતો અને તેના પિતા સાથે બેસીને વાતો કરતો અને એમને આનંદમાં રાખતો. તો બાળકો, તમને, મને અને સૌને આમાંથી શીખવા જેવું એ જ છે કે આપણે આપણો સ્વભાવ સૌની સાથે સારો રાખીએ અને કોઈ પણ આપણાથી દુઃખી ના થાય. મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો જોડે જરૂર શેર કરજો.